પાંડેસરા જીયાવ બુડિયા રોડ પર આજે બપોરના સમયે એક ડમ્પર ચાલકે થ્રી વ્હીલ ટેમ્પોને અડફેટે લેતા ટેમ્પો રોડ પર પલટી મારી ગયો હતો અને આ બનાવમાં ટેમ્પો ચાલકનું મોત નીપજ્યું હતું.
શહેરમાં બેફામપણે ડમ્પર ચલાવતા ચાલકોની દાદાગીરી દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે પોલીસ પણ જાણે તેના ખોળામાં બેસીને આળોટતી હોય તેમ તેને સાવરી રહી છે. આવા ડમ્પર ચાલકો સામે પોલીસ પણ હાથ પર હાથ ધરીને કોઈ પણ કાર્યવાહી કરતી નથી, જેના કારણે આવા ડમ્પર ચાલકોને મોકળું મેદાન મળી જાય છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં આજે એક ડમ્પર ચાલકે ભર બપોરે આતંક મચાવ્યો હતો. ડમ્પર ચાલકે આગળ ચાલતા એક ટેમ્પોને ઓવરટેક કરવાની લાઈનમાં ટેમ્પોને ધડાકાભેર અડફેટે લીધો હતો, જેના કારણે થ્રી વ્હીલ ટેમ્પો પલટી મારી જતા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવને પગલે આખરે ડમ્પર ચાલકે ડમ્પર પૂરપાટ ઝડપે હંકારી ફરાર થઈ ગયો હતો. જોકે બાદમાં ડમ્પરને આગળ છોડીને ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લોકટોળું પણ એકઠું થઈ ગયું હતું. જોકે ટેમ્પો ચાલકને સારવાર મળે તે પહેલા જ તેને માથામાં તથા શરીરના ભાગે ગંભીર ઇજા થવાના કારણે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
જી મેડમ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ
એ ફેટલ થયું છે આ સાઈ મોહન રો હાઉસ ચાર રસ્તા પર.
ને કેવી રીતે થયું છે?
આજે મરણ જનાર છે રાજેશ ઉર્ફે રાજારામ પાલ, એ અહીંયા બિલ્ડિંગમાં રહે છે, સાઈ પ્રસાદ રો હાઉસમાં, બિલ્ડિંગ નંબર 34, રૂમ નંબર 17માં. તેથી જમીને જતો હતો ગોડાઉન પર જતો હતો કે આવતો હતો ભાઈ? આવતો હતો. ત્યારે રસ્તામાં ફેફસીનું મેંગો સિપ.
જે ઠોકનારી ગાડી હતી, કઈ ગાડી હતી અને કેવી રીતે જતી?
અત્યારે તો નંબર અમને ખબર નથી, હાલમાં ડમ્ફર છે અજાણ્યું.
આ જે ગાડી ચાલક હતો, ટેમ્પો ચાલક, એના પાસે લાયસન્સ હતું કે?
હા, લાયસન્સ હતું.
પણ એની ઉંમર કેટલી હશે આશરે?
20 વર્ષો.
Bureau report, S9 news, Surat.